રાજકોટમાં બસો પચાસ કરોડના ખર્ચે બની રહેલ કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજનની તૈયારીના ભાગરૂપે ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ અમરેલીમાં. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આગામી તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ને બુધવારના રોજ ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ રાજકોટ જિલ્લાના અમરેલી મુકામે કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજન માટે અમરેલી જિલ્લાને આમંત્રણ આપ્યું. ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશભાઈ પટેલ આજે અમરેલી દાદા ભગવાન મંદિર ખાતે પહોંચ્યા હતા. રાજકોટ જિલ્લાના અમરેલી ખાતે બસો પચાસ કરોડના ખર્ચે બની રહેલ અદ્યતન ટેકનોલોજીની સજ્જ કેન્સર હોસ્પિટલનું એકવીસ જાન્યુઆરીના રોજ થનાર ખાતમુહૂર્તનું અમરેલી જિલ્લાના લોકોને આમંત્રણ પાઠવવા પહોંચ્યા હતા, જ્યાં દીપ પ્રાગટ્ય બાદ પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના નાયબ મુખ્ય દંડ
ઉપસ્થિત થયા છે.
નહોતો નખાણો ત્યારથી શિક્ષણની ચિંતા કરી અને આપણા યુવાનોને બહેનો વધારેમાં વધારે
હોસ્પિટલ પૂરી કરી અને ફરી એક બીજી પેલામાં લાગીએ કે ભાઈ, જેટલા વધારે લોકો સુધી આપણી
નરેશભાઈ, આજનો શું કાર્યક્રમ છે?
અમરેલી ખોડલધામ સમિતિ આયોજિત આજના કાર્યક્રમ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ રાજકોટ નજીક અદ્યતન હોસ્પિટલ બનવા જઈ રહી છે, એના ભૂમિપૂજનના આમંત્રણ માટેની આજની આ મિટિંગ હતી અને ખાસ કરીને જે પ્રકલ્પો ખોડલધામના છે એ પ્રકલ્પોની પણ ઘણી બધી વાત થઈ. આ હોસ્પિટલ અદ્યતન બસો બેડેડ અઢીસો કરોડના ખર્ચે બનવા જઈ રહી છે, ત્યારે ભૂમિદાન એક એક સમાજના નાના નાના ભાઈ આપી શકે અને એવું એનું ફીલ થાય કે આમાં પણ અમારું યોગદાન છે, એ માટે ભૂમિદાનની પણ અપીલ થઈ છે.
નરેશભાઈ, આગામી દિવસોમાં અમરેલીમાં આવો કઈ પ્રોજેક્ટની વિચારણા?
બિલકુલ, શિક્ષણ ખાતે જે રીતે એક રોલ મોડલ રાજકોટમાં બનાવવામાં આવ્યું હતું એ જ અહીંયા પણ અમરેલીમાં અત્યારે શરૂ થઈ ગયું છે અને હોસ્પિટલ આરોગ્યમાં પણ જે રીતે ત્યાં એક સફળતાપૂર્વક હોસ્પિટલ ચાલવા માંડે એટલે બીજી સેકન્ડ હોસ્પિટલ અમરેલી ખાતે પણ બનાવવામાં આવશે. અમરેલી
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four news Facebook પેજને.